નડિયાદના કણજરી ગામમાં પથ્થરમારાનો બનાવ સામે આવ્યો. વાહન ચાલકને શાંતિથી ચલાવવાનું કહેતા યુવકે બબાલ કરી હતી. યુવક કેટલાક અન્ય યુવકના ટોળાને ધસી આવતા સંઘર્ષ સર્જાયો હતો. ત્યારે ધોળેશ્વર મંદિર પાસે બની આ ઘટના, જેમાં લગભગ 250 જેટલા લોકોનું ટોળું સામસામે આવી ગયું હતું અને અહીંયા મારામારીના દ્રશ્યો પણ સર્જાયા. પથ્થર અને કાચની બોટલથી ટોળાએ એકબીજા પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. અલગ અલગ કોમના લોકો સામસામે આવી જતા તંગદિલી સર્જાઈ હતી. કણજરી ગામને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે થઈને ગામમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતનો કાફલો ખડકી દેવામાં આવ્યો. ત્યારે વડતાલના પીએસઆઈ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. ઘટના સ્થળેથી કાચની બોટલ પણ મોટી સંખ્યામાં મળી આવી. ત્યારે પોલીસ ફરિયાદ નોંધી અટકાયતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ જો કે આ ઘટનામાં કોઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું નથી, પરંતુ મામલો બીચક્યો છે અને મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. નડિયાદના કણજરીના છે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો. નાની એવી સામાન્ય બાબતને મોટું સ્વરૂપ આપી દેવામાં આવ્યું. વાહન ધીમે હંકારવાનું કહેતા બવાલ થઈ હોવાનું સામે આવ્યું છે.
કણજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું 5-10 મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
નડિયાદ તાલુકાના કંજરી ગામમાં પથ્થરમારાની ઘટના બની હતી. આ સમગ્ર પથ્થરમારા મામલે અત્યારે હાલ કંજરી ગામના નગરપાલિકાના જે પ્રમુખ છે વિજયભાઈ, તે આપણી સાથે જોડાયા છે. સીધી વાત કરીએ.
હું ઓલરેડી તો હું બહાર હતો, પણ મને ફોનથી જાણવા મળ્યું કે ગામમાં ધમાલ થઈ છે, એટલે હું તરત ગામમાં આવ્યો. તો તાર પહેલાં તો પોલીસ સ્ટાફ બધો, વડતાલ પોલીસ સ્ટાફ આવી ગયો, ખેડા પોલીસ સ્ટાફ આવી ગયો, બધા હાજર થઈ ગયા હતા. ડીએસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, પીઆઈ સાહેબ, અને પરિસ્થિતિને કંટ્રોલ કરી દીધી હતી. હાલમાં બી કંટ્રોલ છે. હું જ્યારે મેં વાત પૂછી અહીં આવીને કે શું થયું, એ પ્રમાણે મને જાણવા મળ્યું હતું કે બાઇકનો હમામી કંઈક પ્રોબ્લેમ થયો, જતા આવતા ઉપર કંઈક ના અડ્યું હોય કે એવું કંઈ પ્રોબ્લેમ જાણવા મળે, તો એમાં અહીં જૂથ અથડામણ જેવું થઈ ગયું.
જૂથ અથડામણમાં કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ હતી, કેટલા વાગ્યાનો સમય હતો અને કઈ કઈ રીતે એકબીજા ઉપર હુમલો કરાયો?
એ લગભગ 8:45થી 9:30ની આજુબાજુમાં કંઈક પ્રોબ્લેમ થયો હતો એ જાણવા મળ્યું હતું મને, અને એક પથ્થર મારો સામ સામે થયો.
અંદાજે કેટલું ટોળું હશે આજે બંને સાઈડ થઈને?
બંને ત્યાંથી 200-250નું ટોળું તો હતું જ.
બરાબર. પથ્થર સાથે કયા કયા પદાર્થોનો ઉપયોગ કર્યો હતો પથ્થરમારો કરવામાં?
કાચની બોટલનું જાણવા મળ્યું છે, પથ્થરમારો થયો હતો એવું જાણવા.
બરાબર. કરુણેશ પંચવદી, Sandesh News, ખેડા. નડિયાદ તાલુકાના કંજરી ગામની અંદર રાત્રે અંદાજે 9:30 વાગ્યાની આસપાસ પથ્થરમારાની ઘટના બની અને કંજરી ગામનો જે આ ધોળેશ્વર મહાદેવ મંદિરનો જે વિસ્તાર છે એ વિસ્તારની ઘટના છે, જેમાં પથ્થરમારાની ઘટના બની હતી. બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો. મોટી સંખ્યામાં બંને જૂથના ટોળા ભેગા થયા હતા અને ટોળાએ પથ્થરમારો કર્યો હતો. આ ઉપરાંત કાચની બોટલો પણ એકબીજા ઉપર ફેંકી હતી. તે પ્રકારના અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કાચના ટુકડા અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. પરંતુ સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો સમગ્ર ઘટના એ રીતે બની હતી કે એક બાઇક ચાલક હતો, તે બાઇક ચાલક પૂરપાટ ઝડપે આ જે રોડ છે ગામના રોડ પરથી જઈ રહ્યો હતો અને ગામના રોડ પરથી જતા વખતે જ્યારે સ્થાનિક લોકોએ તેને ટોક્યો ત્યારે તે દરમિયાન તે બાઇક ચાલક દ્વારા ઉગ્ર ભાષામાં ગાળાગાળી કરવામાં આવી અને ત્યારબાદ આ સમગ્ર જે મામલો હતો એ મામલાએ આગ પકડી હતી અને બંને બાજુના જે ટોળા હતા તે ટોળા ભેગા થઈ ગયા હતા અને ત્યારબાદ આ ઘટના બની હતી. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો હાલ ખેડા જિલ્લાનો મોટા ભાગનો જે પોલીસનો કાફલો છે, જેમાં ચકલાસી પોલીસ સ્ટેશન હોય, વડતાલ પોલીસ સ્ટેશન હોય, એલસીબી પોલીસ હોય, એસઓજી પોલીસ હોય, તેમજ નડિયાદ ટાઉન પોલીસ, પશ્ચિમ પોલીસ, તમામ જે સ્ટાફ છે તે પોલીસનો કાફલો છે હાલ ઘટના સ્થળ ઉપર છે અને હાલ ઘટના સ્થળ ઉપર જે વાતાવરણ છે શાંતિભર્યું વાતાવરણ છે, સ્થિતિ કાબૂમાં છે. કરુણેશ પંચમવેદી, SandeshNews, ખેડા.